શહેરના એમએસ યુનિવર્સિટી સ્થિત એક્સપરિમેન્ટલ ગેટ પર કાર તથા બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. વડોદરાની એમએસ યુનિવર્સિટી એક્સપેરિમેન્ટલ ગેટ પાસે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેના પગલે કોઈ જાનહાનિ થઈ ન હતી. પરંતુ વડોદરા શહેરમાં વારંવાર અકસ્માતના બનાવો બનતા હોય છે, ત્યારે વધુ એક અકસ્માત એમએસ યુનિવર્સિટીની એક્સપેરિમેન્ટલ ગેટ પાસે સાઈડ ઉપર જે ઝોમેટોનો જે બાઇક ચાલક છે તે ઊભો હતો, ત્યારે કાર ચાલક દ્વારા તેને ઠોકી કારને પણ નુકસાન પહોંચ્યું હતું અને બાઇકને પણ નુકસાન પહોંચ્યું હતું.
ઝોમેટોમાં આજે કયા વિસ્તારમાં તમે આવીને ઊભા તો ને શું થયું?
મેં સયાજીગંજ વિસ્તારમાં ઓર્ડર આપવા માટે આવ્યો હતો. એમએસ યુનિવર્સિટી સામે, એમએસ યુનિવર્સિટીના ગેટ સામે ઊભો હતો. ત્યાં આગળ મેં સાઈડમાં ગાડી પાર્કિંગ કરીને મેં ત્યાં આગળ ઊભો કસ્ટમરને ફોન કર્યો હતો ને પાછળથી આવીને ફોર વ્હીલવાળાએ સીધી મને ગાડી ઘાલી દીધી.
ખૂબ જ સ્પીડમાં હતી ગાડી?
હા, સ્પીડમાં હતી ગાડી.
પગમાં વાગ્યું છે?
હા, પગમાં થોડી ઈજા થઈ છે.
કેટલું નુકસાન થયું ગાડીને?
ગાડીને પાછળનો ભાગ તો બધું ભાંગી જ ગયું છે આમ તો.
કર્યો ફોન કોને?
હા, 100 નંબરમાં ફોન કર્યો છે, પોલીસને જાણ કરી છે મેં.
બેફામ ગાડીઓ જે રીતના ચાલી, કાર ચાલકો ચલાવી રહ્યા છે, શું કહેશો?
તો તે માપમાં ચલાવે, જો ગેટ પણ હતો અહીંયા આગળ, અંદર માણસો હશે એવી થોડું જોવું હતું એમણે, પણ એમને જોયા ભાઈ વગર ગાડી ચલાવી દીધી છે.
હમણાં સામે સ્કૂલ પણ આવેલી છે, જો બાળકો હોત તો શું થાત? કેટલી મોટી દુર્ઘટના થાત?
બહુ બહુ મોટી દુર્ઘટના થાય.
શું નામ તમારું?
મારું નામ છે તડવી તિલક સનાભાઈ.
જ આવતા હતા અને અહીંયા આગળ આ બેનથી થોડું પિકઅપ લેવાઈ ગયું ને તો થોડું ઘસાઈ ગયું.
પણ આવી રીતે આટલી બેફામ, આટલો ટર્ન મારતામાં આટલી બધી
સાહેબ, બેફાન અહીંયા આગળથી જ આવી છે સાહેબ, ભાગી બી નહીં ગાડી, સ્પીડમાં બી નથી.
એમ નહીં, પણ આટલી બેફામ સ્પીડમાં?
બેફાન સ્પીડ સાહેબ, અહીંયા આગળ ઊભી હતી ગાડી, પછી કેટલી સ્પીડમાં આવવાની છે?
અરે, સ્પીડમાં જ હતી ને ગાડી, જોયા
હમણાં સ્કૂલના છોકરા હોત
અને ઘસાઈ છે.
પછી ખબર પડી.
તો શું થાત? સ્કૂલના છોકરા હોત તો?
હા સાહેબ, ખબર છે મને.
શું નામ તારું?
મારું દિવ્યાંગ કહી દો ને.